નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવા મસાલા સાથે ટીંડોળાનું શાક. જે લોકો ટીંડોળા નથી ખાતા એ પણ આ શાકનો સ્વાદ ચાખ્યા બાદ ખાતા થઈ જશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા ટીંડોળા લીધા છે અને ટીંડોળાને સાફ પાણીથી ધોઈ ટીંડોળાના ઉપર અને નીચેના ભાગને કાઢી આ રીતે ચાર ભાગમાં ડિવાઈડ કરી લીધા છે. જ્યારે પણ તમે ટીંડોળાનું શાક બનાવો ત્યારે આ રીતે લીલા અને મીડિયમ થિકનેસવાળા લેવા, જેથી તેમાં બિયાનો ભાગ ઓછો હોય. હવે આપણે ટીંડોળાને સેલો ફ્રાય કરી લઈએ. એના માટે એક પેનમાં લઈએ ત્રણ ટેબલ સ્પૂન તેલ. હવે ગરમ તેલમાં એડ કરીશું ટીંડોળા અને હવે બે મિનિટ ટીંડોળાને તેલમાં સાતળી લઈએ. આ કરવાથી શાક ખાવામાં ખૂબ જ સરસ લાગશે, સાથે શાક એકદમ છૂટું બનશે. તો આ રીતના ટીંડોળા સતળાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ટીંડોળાને બહુ વધારે નથી સાતળવાના, નહીં તો ટીંડોળાનો કલર બદલાઈ જશે અને ખાવામાં સારા નહીં લાગે. હવે આપણે શાક માટે ખાસ મસાલો બનાવી લઈએ. તો જારમાં એડ કરીશું બે ટેબલ સ્પૂન શેકેલા કાચા દાણા, બે ટેબલ સ્પૂન સફેદ તલ અને બે ટેબલ સ્પૂન જેટલા ગાંઠિયા એડ કરી મસાલાને અધકચરો પીસી લઈએ. તો મસાલો અધકચરો પીસાઈ ગયો છે. આ રીતે તમારે તૈયાર કરી લેવાનો છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે તેમાં બાકીના મસાલા એડ કરી દઈએ. તો એક ટીસ્પૂન કાશ્મીરી મરચું, એક ટીસ્પૂન ધાણાજીરું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન ગરમ મસાલો અને એક ટીસ્પૂન મેગી મસાલા એડ કરી એકવાર મિક્સ કરી દઈએ. તો એકદમ સુપર ટેસ્ટી મસાલો બનીને તૈયાર છે. હવે આપણે શાક બનાવી લઈએ. એના માટે એક પેનમાં લઈએ ત્રણ ટેબલ સ્પૂન તેલ અને હવે તેલ ગરમ થાય એટલે અડધો ટીસ્પૂન રાઈ એડ કરી દઈએ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં એડ કરીશું એક પિંચ હિંગ અને એક ટેબલ સ્પૂન લીલા મરચાં આદુની પેસ્ટ એડ કરી એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં સમારેલા ટીંડોળા એડ કરી દઈએ, સાથે અડધો ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી એકવાર મિક્સ કરી દઈએ. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી ટીંડોળા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈએ. તો ટીંડોળા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં તૈયાર કરેલો મસાલો એડ કરી દઈએ અને હવે ટીંડોળાને મસાલા સાથે મિક્સ કરી દઈએ.
હવે ઉપરથી થોડું પાણી સ્પ્રેડ કરી દઈએ. તો આ રીતે થોડું પાણી સ્પ્રેડ કરી લેવાનું. હવે ઢાંકણ ઢાંકી ટીંડોળાને બે મિનિટ મસાલા સાથે કૂક કરી લઈએ, જેથી મસાલાની બધી જ ફ્લેવર ટીંડોળામાં આવી જાય. તો બે મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે શાકને ચેક કરી લઈએ. તો એકદમ ટેસ્ટી એવું ટીંડોળાનું શાક બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થાય તેવું શાકનું ટેક્સચર આવ્યું છે. તો તમને આ ટીંડોળાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.